સુરતમાં વર્ક ફ્રોમ કોન્સેપ્ટના આધારે ચાલતું બોગસ કોલ સેન્ટર ઝડપાયું હતું. સુરતના રીંગરોડ રાજહંસ બે કોમ્પ્લેક્સમાં કોલ સેન્ટર ચાલતું હતું અને આ કોલ સેન્ટર ઝડપાઈ ચૂક્યું છે. SURAT અને પીસીબીના સંયુક્ત ઉપક્રમે આજે કોલ સેન્ટર છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે અને પીસીબીના સંયુક્ત ઓપરેશન દ્વારા આ બોગસ કોલ સેન્ટરને ઝડપી પાડવામાં સફળતા મળી છે. આ સેન્ટરમાંથી છ કર્મચારીઓની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે બોગસ કોલ સેન્ટર ચાલનાર ચલાવનાર મુખ્ય આરોપી ફરાર હોવાની માહિતી સાંપડી રહી છે. ત્યારે મહત્વનું કહી શકાય, જેમાં પીસીબી અને એસઓજીએ સાત કોમ્પ્યુટર ડેસ્કટોપ તથા પંદર મોબાઈલ ફોન અને ઇલેક્ટ્રોનિક સાધનો મળી ત્રણ લાખ ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વર્ક ફ્રોમ હોમના નામે ડેટા એન્ટ્રી કરવાનું કામ સોંપવામાં આવતું હતું અને સાથે સાથે કામ પણ પૂર્ણ રીતે કર્યું નથી તે મુદ્દા પર ધમકી આપી લોકો પાસેથી પૈસા પડાવવામાં આવતા હતા. ત્યારે જેને લઈ બોગસ કોલ સેન્ટર ઝડપાયો હોય, કોલ સેન્ટરને ઝડપી પાડવામાં હાલ સફળતા સાંપડી છે અને આ કોલ સેન્ટરને ઝડપી પાડી ત્રણ લાખ કરતા પણ વધારાનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યો હતો. સુરતમાંથી રાજહંસ બે કોમ્પ્લેક્સમાંથી આ જે કૌભાંડ છે, આજે સમગ્ર કોલ સેન્ટર છે તે ઝડપી પાડવામાં આવ્યું છે.